જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જણાવી રહી છું એક એવા બાળકની કથા જે પોતાના જીવનકાળને પૂર્ણ કર્યા પહેલાં જ યમલોકમાં પહોંચી ગયો હતો. એક ઋષિ હતા, તેનું નામ હતું વાલશ્રવા. તે ખૂબ જ મોટા વિદ્વાન અને ચરિત્રવાન ઋષિ હતા. તેને એક પુત્ર હતો નચિકેતા. એકવાર ઋષિ વાલશ્રવાએ વિશ્વજીત નામનો એક યજ્ઞ કરવાનું નક્કી કર્યું અને તેણે પ્રતિજ્ઞા લીધી કે તે આ યજ્ઞ દરમિયાન પોતાની બધી જ સંપત્તિ દાન કરી દેશે. ઘણા દિવસો સુધી યજ્ઞ ચાલતો જ રહ્યો. ધીમે ધીમે મહર્ષિએ પોતાની બધી જ વસ્તુ દાન કરી દીધી. યજ્ઞની સમાપ્તિ પછી મહર્ષિએ પોતાની બધી ગાયનું પણ દાન કરી દીધું. દાન દઈને મહર્ષિ ખૂબ સંતુષ્ટ થયા, પરંતુ તેમના પુત્ર નચિકેતાને ગાયનું દાન આપવું તે યોગ્ય ન લાગ્યું, કેમ કે તે બધી ગાય વૃદ્ધ અને દુર્બળ હતી. આવી ગાયને દાનમાં આપવાથી કોઈ પણ પ્રકારનો લાભ નહીં થાય. નચિકેતાને વિચાર આવે છે કે પિતાજી જરૂર બહુ મોટી ભૂલ કરી રહ્યા છે અને હું તેમનો પુત્ર હોવાને કારણે મારે તે ભૂલ પિતાજીને બતાવવી જોઈએ. નચિકેતા પિતાજી પાસે જાય છે અને કહે છે, પિતાજી, જે ગાયોને તમે દાન સ્વરૂપે દીધી તેની અવસ્થા એવી નથી કે તે કોઈને પણ દાનમાં આપવી જોઈએ અને તે વૃદ્ધ અને દુર્બળ થઈ ગઈ છે. પછી મહર્ષિ નચિકેતાને ઉત્તર આપતા કહે છે, મેં પ્રતિજ્ઞા કરી હતી કે હું મારી બધી જ સંપત્તિ દાન કરી દઈશ. ગાયો પણ મારી સંપત્તિ જ હતી, એટલા માટે મેં તેનું દાન કરી દીધું. નચિકેતાએ કહ્યું કે મને લાગે છે કે દાનમાં તે જ વસ્તુ દેવી જોઈએ જે બીજાને કામ આવી શકે. એવી વસ્તુનું શું મહત્ત્વ જે બીજાને ઉપયોગમાં ન આવે? હું તો તમારો પુત્ર છું, મારું દાન કોને કરશો? મહર્ષિએ નચિકેતાની વાતનો કોઈ પણ ઉત્તર ન આપ્યો, પરંતુ નચિકેતાએ વારંવાર એક પ્રશ્ન તેના પિતા સામે દોહરાવ્યો અને તેનાથી મહર્ષિને ક્રોધ આવ્યો અને કહ્યું કે જા, હું તને યમરાજને સોંપું છું. નચિકેતા એક આજ્ઞાકારી પુત્ર હતો અને તેણે નક્કી કર્યું કે હવે યમરાજને મળવા માટે જવું જ પડશે. જો હું નહીં જાઉં તો ભવિષ્યમાં મારા પિતાજીનું સન્માન નહીં કરવામાં આવે.
નચિકેતાએ મહર્ષિને કહ્યું કે મને આજ્ઞા આપો પિતાજી, હું યમરાજ પાસે જાઉં છું. ખૂબ સમજી અને વિચારીને હૃદયને કઠોર કરીને વાજશ્રવાએ નચિકેતાને યમરાજ પાસે જવાની અનુમતિ આપી દીધી. પછી નચિકેતા યમલોક પહોંચી જાય છે, પરંતુ યમરાજ ત્યાં ન હતા. યમરાજના દૂતોએ જોયું કે નચિકેતાનો જીવનકાળ પૂર્ણ નથી થયો, એટલે તેની તરફ કોઈએ પણ ધ્યાન ન આપ્યું. પરંતુ નચિકેતા ત્રણ દિવસ સુધી યમલોકની બહાર જ ભૂખ્યો અને તરસ્યા રહીને દ્વાર પર બેઠા રહ્યા. ચોથા દિવસે યમરાજે નચિકેતાને તેનો પરિચય પૂછ્યો તો બાળક નચિકેતાએ નિર્ભય થઈને અને વિનમ્રતાથી પોતાનો પરિચય આપ્યો અને એ પણ બતાવ્યું કે હું મારા પિતાજીની આજ્ઞાથી અહીંયા આવ્યો છું. યમરાજ તેની પિતૃભક્તિ ઉપર પ્રસન્ન થયા અને તેણે એ વિચાર્યું કે આ બાળક તો યમલોક માટે અતિથિ છે. મેં અને મારા દૂતોએ ઘરે આવેલા અતિથિનો સત્કાર નથી કર્યો. અને યમરાજે નચિકેતાને કહ્યું કે ઋષિપુત્ર, તું મારા દ્વાર પર ત્રણ દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યો પડ્યો રહ્યો, તું મારી પાસેથી ત્રણ વરદાન માંગી લે. નચિકેતાએ યમરાજને પ્રણામ કરતા કહ્યું કે જો તમે મને વરદાન આપવા માંગતા જ હોવ ને, તો પહેલું વરદાન હું એ માંગુ છું કે અહીંયાથી પરત ફરતી વખતે મારા પિતા મને ઓળખી જાય અને મારા પિતાજીનો ક્રોધ પણ શાંત થઈ જાય. યમરાજે કહ્યું તથાસ્તુ. અને હવે બીજું વરદાન માંગ. નચિકેતાએ કહ્યું, યમરાજ, પૃથ્વી પર ઘણા બધા દુઃખો છે, મને તે દુઃખોને દૂર કરવાનો ઉપાય બતાવો. પછી યમરાજે ખૂબ જ પરિશ્રમથી તે વિદ્યા નચિકેતાને શીખવી અને પૃથ્વી પરના દુઃખોને દૂર કરવા માટે વિસ્તારથી નચિકેતાને જ્ઞાન આપ્યું. ખૂબ જ બુદ્ધિમાન નચિકેતાએ થોડા જ સમયમાં તે બધી જ વિદ્યા શીખી લીધી. નચિકેતાની એકાગ્રતા અને સિદ્ધિ જોઈને યમરાજ ખૂબ જ પ્રસન્ન થયા. પછી યમરાજે નચિકેતાને ત્રીજું વરદાન માંગવા માટે કહ્યું. નચિકેતાએ કહ્યું કે મૃત્યુ શા માટે થાય છે? મૃત્યુ થયા પછી વ્યક્તિનું શું થાય છે અને વ્યક્તિ ક્યાં જાય છે? આ પ્રશ્ન સાંભળીને યમરાજ પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને નચિકેતાને કહ્યું કે તું આ સંસારની કોઈ પણ વસ્તુ માંગી લે, પરંતુ એ પ્રશ્ન રહેવા દે. નચિકેતા અડગ રહ્યો અને બોલ્યો, યમરાજ, તમે વરદાન દેવાનું સ્વીકાર્યું છે તો મારે આ રહસ્ય વિશે જાણવું જ છે.
નચિકેતાની દ્રઢતાને જોઈને તેણે બતાવ્યું કે મૃત્યુ શું છે અને અસલમાં તેનું રૂપ શું છે. આ વિષય ખૂબ જ કઠિન છે, એટલા માટે અહીંયા તેનું વર્ણન નહીં કરી શકાય. પરંતુ કહેવાય છે કે જેણે પાપ નથી કર્યા, બીજાને પીડા નથી પહોંચાડી, જે સાચા રસ્તા પર ચાલ્યા હોય તેને ક્યારેય મૃત્યુની પીડા નથી થતી અને કોઈપણ પ્રકારનું કષ્ટ નથી થતું. આ પ્રમાણે નચિકેતાએ નાની એવી ઉંમરમાં પોતાની પિતૃભક્તિ અને દ્રઢતા તેમજ પોતાની સચ્ચાઈના બળ ઉપર એવા જ્ઞાનને પ્રાપ્ત કર્યું જે આજ સુધી મોટા મોટા પંડિત અને વિદ્વાન નથી મેળવી શક્યા. અને એક નાનો એવો બાળક યમલોક જઈને દુનિયાનું ભલું કરવા માટે ધરતી પર પરત ફરે છે. જય શ્રી કૃષ્ણ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.